डायलॉग से नहीं डरते जनाब.
તો એ બે બાધે. હાલો આપણે જોઈ જોઈ.
દાખલો હારું
એ હું છે કાઢ એને બોલવો નથી.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં અને Vishu official YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો આપણો સો દિવસ વ્લોગ ચેલેન્જ નો ડે છે. આજે આજ ડે કેટલામાં છે? હે, day fifteen. આજનો આપણો વ્લોગ બનાવવાનો દિવસ પંદરમો અને સવાર સવારમાં રેડી થઈને આવી ગયા છે અગાશી ઉપર, કારણ કે ફરમાઈશના વિડીયો હતા બે ત્રણ અર્જન્ટ એ બનાવવા માટે. અને સવાર સવારનો તમને વ્યૂ બતાવો અહીંનો. જો અહીંયા અમારે વિડીયો ન બને, કારણ કે જો રોડ હાવ નજીક છે ને, તો વારા ઘડીએ વાહન વટાવટ કરે ને તો ડિસ્ટર્બ થાય. એટલે અમે છે ને મારા મમ્મીના ઘરે વહી જાય વિડીયો બનાવવા. તો ચકલું આવી હે ઉડી ગયું. ચાલો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને કામ બામ કરી નાખીએ, રસોઈ કરી નાખીએ, પછી મળીએ. તો મિત્રો, રસોઈ પણ કરી નાખી છે અને બધું કામ પણ પતાવી દીધું છે. તો આપણે નીકળીએ અત્યારે જીમમાં. પહેલા ધાણા ખાઈ લો. જીમમાં પછી જઈને આજે કયું વર્કઆઉટ છે કઈ ખબર નહીં. વર્કઆઉટ નહીં સેટ. કાલે તો આખી બોડીનું જે એક્સરસાઇઝ હતી એ હતી. આજે શેનું છે કઈ ખબર નહીં. ત્યાં જઈને ખબર પડે કે સર કઈ એક્સરસાઇઝ કરવા આપે છે. તો ચાલો જીમમાં જઈને મળીએ.
પરફેક્ટ, ઓલા માર્યા ને એમ.
One,
વાહ,
two,
yes, લે કેમ આમ? એવું બધાને એમ જ હોય, તમારે એમ જ હોય.
double,
હાલો, તમને આવવા પડશે. પીજીભાઈ, થોડી તકલીફ કરો ને અહીંયા આવવાની. કેમ?
પંદર કિલોના છે, પંદર.
હાલો, કાંઈ વાંધો નહીં, હાલો બહુ લાગે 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 લાગે. ફાઈવ સિક્સ સિક્સ. હાલો, હજી બે. સેવન. હાલ, હજી એક. ગો.
eight.
બીજી કે આમાં સપોર્ટ ન આપે. હવે પહેલામાં જ એકી નીકી રમતા હતા.
પંદર પંદર ત્રીસ.
તો આપણે અત્યારે જવાનું છે બહાર અને ક્યાં ક્યાં જવાનું છે, કઈ જગ્યાએ જવાનું છે એ હું તમને વ્લોગમાં કહીશ. અને રેડી થઈ ગયા છે અને આવી ગયા છે રીનાબેનના ઘરે, કારણ કે એ લોકોને પણ આવવાનું છે. તો ચલો જઈએ અંદર. ઘરે આવી ગયા છે ને એ લોકો છે ને એડવર્ટાઈઝ શૂટ કરે છે, તો હે ને આગળનું કન્ટેન્ટ બનાવે તો એ બે બાધે. હાલો આપણે જોઈ જોઈ.
દાંત નો કાઢતા, દાંત નો કાઢતા.
એ હું જે કાઢું મારી સ્કીપ છે, બરોબર?
ઓકે.
હા, એમ કે ને તને ઈ વાંધો હતો તો ચક્કુ તલાવડી ના ચક્કુ ને ચક્કુ
ચક્કુ તલાવડી નો બોલતા તો હાલશે, બધું બોલવું નથી.
ચકુ નહીં શકું.
ઈ
સસલાન સ ટંકોડા સ ફાડિયા સસલા સ હળામાં એટલે તો એડ્રેસ આવી જાય,
પણ ઈ બધું એને કોણ બોલવાનું? હું એમ કહું છું, એડ્રેસ આપણે છેલ્લે આમ આમ બોલવાના છે, એડ્રેસ નહીં.
બોલવા નથી. ઈ એડ્રેસ નીચે આપેલો છે, એવું બધું નથી કરવું. વાંધો ઈ એડ્રેસ બધા વિડીયો કાઢી જ નાખવાનું.
હા તે હારું તો હું
એડવર્ટાઈઝ એને બોલવો નથી મારે. અહીંયા હાલ ને એડ્રેસ સ્ક્રીન ઉપર આપેલો છે, વાત પૂરી થઈ ગઈ. એવા કઈ ના ધંધા કર્યા.
જાઓ બાદોમાં.
હાલે હાલ એ એ બધું ન આવે.
પત્તું
બાર બાર તૂટતા હોય એનું કઈ લાવ્યો.
આવું બધું હાલે છે.
ચક્કુ તલાવડી સામે છે સોનાક્ષી સાડી, ના તને ત્રણસો રૂપિયા ચોલી મળી રહેશે.
જો એક વિડીયો શૂટ કરવામાં કેટલી બાંધણ થાય.
<laughs>
હાલો ઓકે, આવો થોડાક વરાવો ઓકે. દાંત કાઢ માં લઈ લે, દાવાનું હોય છે. રેડી સ્ટાર્ટ. દાંત કાઢ પૈસો તો કરે છો. હવે ઓકે, હજી આવશે એક ડાયલોગ. તું પેલા દાંત આમ કાઢ લેવો છે મને એ છે.
डायलॉग से नहीं डरते जनाब।
झूठ बोलते हैं, डायलॉग गलत बोलते हैं।
गलत शब्द से डर लगता है।
હાલ હાલો હાલો હા સીધી. Ready start. એમ કે ને તને હવાનો એ વાંધો છે તો તાર ચણિયા ચોળી લેવી ને તો ચકુ તલાવડી સામે છે ને સોનાક્ષી સાડી આવી ને આ તને છે ને ત્રણસો રૂપિયાથી ચોલી મળી રહે.
એવો.
એ હોય એમ કરો.
બોલાઈ ગયું, બોલાઈ ગયું. આવું બધું છે જો કા. તો મિત્ર આપણે એડવર્ટાઈઝ બનાવીને વહી આવ્યા છો એ બીજી ઠેકાણે. અહીંયા આપણે મંત્રે છે મારુતિ, શું લખ્યું આ?
પ્રિન્ટર્સ.
હા, અહીંયા સરસ મજાની લગ્નની કંકોત્રી મળે છે. તો તમારા ઘરે પણ જો લગ્ન પ્રસંગ આવતા હોય તો જરૂરથી એકવાર અહીંયા મુલાકાત લેજો. અને આ એડવર્ટાઈઝ અમે બે દિવસમાં કદાચ અમે ઇન્સ્ટાગ્રામમાં મેકી દઈશું કે આવેલી છે અને કેવી બધી કંકોત્રી છે ને એ તમે જોઈ લેજો. અને એકદમ વ્યાજબી ભાવમાં તમને કંકોત્રી અહીંયાથી મળી જશે. તો ચાલો હું તમને આ કંકોત્રી થોડીક બતાવું. તો આપણે તો મસ્ત મજાની કંકોત્રી લઈ લીધી છે. જો કોઈના લગ્ન નથી પણ આ તો છે ને મેં કીધું એડવર્ટાઈઝમાં કામ લાગે ને એટલે કંકોત્રી લીધી છે. જો કેટલી મસ્ત, અંદર એ બતાવો તમને. જો ગણેશ ગણેશ પછી આ છે, આવી રીતના બધું આવશે, તમારું નામ ને ડેટ. જો
અહીંયા ફોટો આવે.
ત્યાં ફોટા આવશે અને છેલ્લે આ બધું. આવી સરસ મજાની કંકોત્રી છે, તો એકવાર જરૂરથી મુલાકાત કરજો. બહુ મસ્ત છે, મને તો બહુ ગમી. અમારે તો કોઈના મેરેજ નથી આવતા તો કરાય નહીં. તો ચાલો હવે આપણે ઘરે જઈને મળીએ છે. તો આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મળીએ કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Dwarkadhish, good night, bye bye અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.